નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, વિડીયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડીયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તો જો શક્ય હોય તો આ વિડીયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને રામ રામ, જય સીતારામ. દોસ્તો, હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહો. ચાલો આ ઈચ્છા સાથે આગળ વધીએ. શું તમારા દુશ્મનો તમારા જીવનમાં વારંવાર તમને પરેશાન કરે છે? શું કોઈ તમારી સફળતામાં અવરોધ લાવી રહ્યું છે? ખરાબ નજરથી તમને નબળા બનાવી રહ્યું છે? કે પછી દુશ્મન તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યો છે? હવે સમય આવી ગયો છે કે તમે લવિંગની અચૂક યુક્તિઓ અપનાવો અને તમારા દુશ્મનોને સંપૂર્ણપણે શાંત કરો. લવિંગ જે ફક્ત એક મસાલો જ નથી, પણ એક શક્તિશાળી તાંત્રિક વસ્તુ પણ છે. તે તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરી શકે છે અને તમને દરેક અવરોધથી મુક્ત કરી શકે છે. પછી ભલે તે કોર્ટ હોય કે દુશ્મન, દુશ્મનને હરાવવા માટે, દુષ્ટ શક્તિઓથી બચાવવા માટે અમે તમને એવા ઉપાયો જણાવીશું જે તાત્કાલિક અસર બતાવશે. આ સરળ પણ અસરકારક ટોટકા વડે તમે કોઈ પણ લડાઈ વિના તમારા દુશ્મનને હરાવી શકશો અને તમારા જીવનમાં શાંતિ અને સફળતા મેળવશો. તો મોડું ન કરો, આ વિડીયો અંત સુધી જુઓ અને લવિંગના આ શક્તિશાળી ઉપાયો જાણો જે તમારું જીવન બદલી શકે છે. દુશ્મનથી છુટકારો મેળવવા માટે લવિંગથી કરવામાં આવતા યુક્તિઓ અને ઉપાયો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. લવિંગ એક શક્તિશાળી અને તાંત્રિક વસ્તુ છે જેનો ઉપયોગ વિવિધ તાંત્રિક અને જ્યોતિષીય ઉપાયોમાં થાય છે. તે માત્ર નકારાત્મક ઉર્જા દૂર કરતું નથી, પણ દુશ્મનોને હરાવવામાં પણ મદદ કરે છે. ભક્તો, ઘરમાં બે લવિંગ રાખો, દુશ્મનોને સંપૂર્ણ પરાજય થશે. જો તમારા જીવનમાં પણ દુશ્મનોએ અશાંતિ ઊભી કરી હોય તો તમે ચારે બાજુથી દુશ્મનોથી ઘેરાયેલા છો. જો તો તમે દુશ્મનોથી ઘેરાયેલા છો અથવા તમારા દુશ્મનો તમને સામેથી પરેશાન કરી રહ્યા છે, સામેથી તમારા પર હુમલો કરી રહ્યા છે, તમને ડરાવી રહ્યા છે, ધમકી આપી રહ્યા છે, તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પહોંચાડી રહ્યા છે, તો સમજો કે બે લવિંગના ઉપાયથી દુશ્મન દૂર થશે અને દુશ્મનનો કાળો જાદુ પણ દૂર થશે. એટલે કે ઘરે બેઠા બેઠા બે લવિંગનો આ નાનો ઉપાય કરવાથી દુશ્મનો કાળો જાદુ તરત જ અદૃશ્ય થઈ જાય છે. જુઓ, આ એક એવો ઉપાય છે કે તમારે તેને કરવા માટે ક્યાંય જવાની જરૂર નથી. તમારે આખો ઉપાય તમારા ઘરે જ કરવાનો રહેશે. આ એક એવો ઉપાય છે જે તમને બધા પ્રકારના દુશ્મનોથી મુક્તિ અપાવશે.
એટલે કે જે લોકો તમને ગુપ્ત રીતે પરેશાન કરી રહ્યા છે, જે તમારી પીઠ પાછળ હુમલો કરી રહ્યા છે, જે તાંત્રિક વિધિઓ કરાવી રહ્યા છે, કાળો જાદુ કરાવી રહ્યા છે, મેલી વિદ્યા કરાવી રહ્યા છે, તે દુશ્મનો પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. અને જે લોકો સામેથી તમારા પર હુમલો કરી રહ્યા છે, જે દુશ્મનો તમને સામેથી ડરાવી રહ્યા છે અથવા કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી રહ્યા છે, તેઓ પણ સંપૂર્ણપણે પરાજિત થશે અને ગમે તેટલી કોશિશ કરે તો પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આ સમજો, આ એક એવો ઉપાય છે જે દુશ્મનની શક્તિનો સંપૂર્ણ નાશ કરે છે, દુશ્મનના કાળા જાદુનો નાશ કરે છે, દુશ્મનના કાર્યોનો અંત લાવે છે. એવો ઉપાય જેમાં ન તો તમારા પૈસા ખર્ચાશે અને ન તો તમારો સમય. એટલે કે તમે આ ઉપાય ખૂબ જ ઓછા સમયમાં કરશો, કોઈ પણ ખર્ચ વિના તમે તમારા જીવનમાંથી દુશ્મનને દૂર કરી દેશો. આ ઉપાય કરીને આજના સમયમાં જેમ જેમ સમય વધી રહ્યો છે, એટલે કે જેમ જેમ કળિયુગ વધી રહ્યો છે, તેવી જ રીતે વ્યક્તિના જીવનમાં દુશ્મનને લગતી સમસ્યાઓ વધુ રહી છે. આજકાલ જે લોકો તેમના જીવનમાં જે લોકો ખુશ છે અને પૈસા છે તેમના દુશ્મનો પણ બનાવવામાં આવી રહ્યા છે. હવે આ દુશ્મનોથી પોતાને કેવી રીતે બચાવવા? તમારે ફક્ત લવિંગથી એક નાનો ઉપાય કરવો પડશે. તમારે ન તો દુશ્મનનો સામનો કરવો પડશે, ન તો તેમની પાસે જવું પડશે અને ન તો એવું કંઈક કરવું પડશે કે તમારે કંઈક કરવા માટે ઘરની બહાર જવું પડે. ઘરમાં બેસીને જ દુશ્મનો ઘમંડ દૂર થઈ જશે આ ઉપાય કરવાથી. બીજી વાત એ છે કે આ ઉપાય ખરાબ નજરને પણ દૂર કરે છે. ઉદાહરણ તરીકે ધારો કે તમને કોઈની ખરાબ નજર લાગી ગઈ છે. ઘણા લોકો એવા નથી ઈચ્છતા કે તમે ખુશ રહો, તમે સારા પૈસા કમાઓ, તમે તમારા જીવનમાં આગળ વધો, તમને પૈસા મળે, તમે પ્રગતિ કરો, તમે સફળતા મેળવો. તો એવા લોકો જે તમારા મનમાં તમારા વિશે સારો અભિપ્રાય રાખતા નથી અથવા જેઓ વિચારે છે કે તમે તમારા જીવનમાં ખૂબ પાછળ રહી જાઓ, તમારે પૈસાનું નુકસાન સહન કરવું જોઈએ, તમે દેવામાં ફસાયેલા રહો, આવું વિચારનારા લોકોને ઘણીવાર ખરાબ નજર પડે છે અને ખરાબ નજર પથ્થર પણ તોડી શકે છે. તેથી જ આ ખરાબ નજરને દૂર કરવી અને તેનાથી બચવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તો અમે તમને જે ઉપાય જણાવીશું તેનાથી ખરાબ નજર દૂર થશે, દુશ્મનો પણ દૂર થશે અને દુશ્મનોની ખરાબ નજર એટલે કે તંત્ર મંત્ર મેલી વિદ્યા પણ દૂર થશે. લવિંગમાં એક દેવી ચમત્કારિક શક્તિઓ જોવા મળે છે, જે દરેક રીતે તમારું ભલું કરે છે, જે તમારા દુશ્મનોથી બચાવે છે. અને આજના વિડીયોમાં અમે તમને એ જ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. તો જે દિવસે ઉપાય કરવાનો છે, તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય કોણ કરી શકે છે? તો જુઓ, આ ઉપાય બધા કરી શકે છે, એટલે કે પુરુષો પણ કરી શકે છે, સ્ત્રીઓ પણ કરી શકે છે. અને આ ઉપાય કયા સમયે કરવો જોઈએ? જુઓ, તમે સવારે કરી શકો છો, બપોરે તેમજ સાંજે પણ કરી શકો છો. તમે આ ઉપાય તે સમયે પણ કરી શકો છો. તો ચાલો વાત કરીએ કે ઉપાય શું છે અને તે કેવી રીતે કરવો, ઘરમાં બે લવિંગ ક્યાં મૂકવા અને આ ઉપાય કોને કરવો. તો ચાલો વિડીયોમાં ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલાં જે લોકો મહાદેવના સાચા ભક્ત છે તેઓએ સૌપ્રથમ વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. બીજું, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, જેથી મહાદેવજી તમારી ઈચ્છા શક્ય તેટલી ઝડપથી પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ, ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે બે આખા લવિંગ ફૂલોવાળા લેવા પડશે. લવિંગ બિલકુલ તૂટવા ન જોઈએ, તે ખંડિત ન હોવા જોઈએ. તમારે અહીં આખા લવિંગ લેવા પડશે. ખંડિત આવા ઉપાયોમાં ક્યારેય વસ્તુઓ લેવામાં આવતી નથી. તેથી બે લવિંગ અને એક લોટો લો. તમે લોટા, વાટકી અથવા ગ્લાસમાં પાણી લઈ શકો છો. જો તમારી પાસે હોય તો તમે તેમાં પણ પાણી લઈ શકો છો. તેથી તમારે કોઈ પણ એક વાસણમાં પાણી ભરવું પડશે અને પછી તમારે બંને આખા લવિંગ આ પાણીમાં નાખવા પડશે. ઠીક છે, બંને લવિંગ એક પછી એક નાખો. હવે જે પણ લોટા, વાટકી, ગ્લાસ અથવા કોઈ પણ વાસણમાં તમે પાણી લીધું છે, જેમાં તમે બે આખા લવિંગ નાખ્યા છે, તમારે તેને તમારા માથા ઉપરથી 7 વખત વિરુદ્ધ દિશામાં ઉતારવું પડશે. એટલે કે તમારે તેને 7 વખત ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ઉતારવું પડશે. અને જ્યારે તમે તેને ઉતારી રહ્યા છો ત્યારે તમારે તમારા મનમાં વિચારવું પડશે કે મારા પર જે કંઈ પણ કાળો જાદુ છે, મેલી વિદ્યા છે, તંત્ર મંત્ર છે, કોઈ પણ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું છે, કોઈ પણ બંધન કરતા પ્રવૃત્તિઓ છે, વળગાડ મુક્તિ છે, આના જેવું કંઈ પણ છે તે બધું મારું છે. જો તે ઉપરથી નીચે આવે છે જ્યારે તમે તેને 7 વખત નીચે ઉતારી રહ્યા છો ત્યારે તમારે તમારા મનમાં વિચારવું પડશે કે બધું મારા પરથી નીચે આવવું જોઈએ, મારા જીવનમાંથી બધા દુઃખ દૂર થવા જોઈએ. આ પછી જ્યારે તમે તેને 7 વખત નીચે ઉતારી લો છો ત્યારે તમારે તેને ઊંધું ઉતારવું પડશે, સીધું નહીં. આ વાત ધ્યાનમાં રાખો. તેને નીચે ઉતાર્યા પછી તમારે શું કરવાનું છે? તમારે તમારી બાલ્કની અથવા તમારા ટેરેસ પર જવું પડશે. જો તમે ટેરેસ પર જાઓ તો વધુ સારું છે અને ટેરેસ પર ગયા પછી તમારે આ પાણી દક્ષિણ દિશામાં રેડવું પડશે. તમે કઈ દિશામાં બધું રેડશો? તમે તેને દક્ષિણ દિશામાં રેડશો. જો તમારી બાલ્કની દક્ષિણ દિશા તરફ હોય તો તમે ત્યાંથી પણ આ પાણી રેડી શકો છો. જો ઘરની બહાર બગીચો હોય, ખુલ્લી જગ્યા હોય તો તમે ત્યાં પણ જઈ શકો છો અને તેને દક્ષિણ દિશામાં રેડી શકો છો. તમારે તેને ફક્ત દક્ષિણ દિશામાં જ રેડવું પડશે. આ પાણી તમારા ટેરેસમાં જશે. ઉપરોક્ત બધા કાળો જાદુ, મેલી વિદ્યા, દુશ્મન દ્વારા કરવામાં આવેલ કોઈ પણ તંત્ર મંત્ર, કોઈ પણ વસ્તુ જે તમારી સંપત્તિનો બગાડ કરતી હતી, તમારા સ્વાસ્થ્યને બગાડ કરતી હતી અથવા તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરતી હતી, તે બધી વસ્તુઓ આ લવિંગ અને પાણીથી દૂર થઈ જશે. જુઓ, પાણીમાં ઘણી શક્તિ છે, તે ખૂબ જ શક્તિશાળી છે. પાણીથી એવા ઉપાયો કરવામાં આવે છે જેની તમે કલ્પના પણ ન કરી શકો. એનો અર્થ એ છે કે પાણી જ તમારા જીવનની ઘણી મોટી સમસ્યાઓ દૂર કરે છે. આ પાણી તમારા જીવનમાં અને તમારા ભાગ્યને રાતોરાત ઉજ્જવળ બનાવે છે. તમારે ફક્ત તેના ઉપાયો જાણવાની જરૂર છે અને આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવીશું તે એક મહાન ચમત્કારિક ઉપાય છે. તે કરો અને રાતોરાત તેનો ચમત્કાર જાતે જુઓ. દુશ્મનનો ઘમંડ અને અહંકાર કેવી રીતે દૂર થશે? દુશ્મનની ખરાબ નજર તરત જ દૂર થશે અને આ વસ્તુઓ દૂર થતાં જ તમારું કામ પૂર્ણ થવા લાગશે. તમે જોશો કોઈ પણ કામમાં અવરોધ નહીં આવે. તમને નોકરીમાં પ્રમોશન મળશે, ધંધામાં કૂદકે ને ભૂસકે પ્રગતિ થશે અને ઘરમાં જે ઝઘડા થઈ રહ્યા હતા તે પણ ઘરમાંથી દૂર થઈ જશે. તો આજના વિડીયોમાં તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાંથી કરોડો દુશ્મને પણ દૂર કરશે. આ ચમત્કારિક ઉપાય કેટલીક વાર કરવો. તમારે આ ઉપાય ફક્ત 1-2 વાર કરવો પડશે અને વિચારવું પડશે કે દુશ્મનનો ઘમંડ દૂર થઈ જશે.
ભક્તો, આ ઉપાય કર્યા પછી આપણા જીવનમાં લવિંગનું મહત્વ ફક્ત એક મસાલા જ નથી, પરંતુ તે ઉર્જા સંચારક પદાર્થ પણ છે. ભારતીય જ્યોતિષ અને તંત્રશાસ્ત્રમાં તેનું વિશેષ સ્થાન છે. લવિંગનો ઉપયોગ વિવિધ પ્રકારના તાંત્રિક વિધિઓ, હવન પૂજામાં અને દુષ્ટ શક્તિઓથી રક્ષણ માટે, દુશ્મનોને શાંત કરવા, અવરોધો દૂર કરવા અને સારા નસીબ મેળવવા માટે થાય છે. લવિંગથી ઘણા ઉપાયો કરવામાં આવે છે. તો આવો ભક્તો, વિડીયોમાં અંતમાં આપણે લવિંગથી સંબંધિત કેટલાક નાના પણ ચમત્કારિક ઉપાયો પણ જાણીશું, જેને અપનાવીને તમે તમારા જીવનમાંથી દુશ્મનને હંમેશા માટે દૂર કરી શકો છો અને દુશ્મનને હરાવી શકો છો. જેમ કે પહેલો ચમત્કારિક ઉપાય દુશ્મનને કાબૂમાં રાખવા માટે લવિંગનો ઉપાય છે. જો કોઈ દુશ્મન તમને વારંવાર પરેશાન કરી રહ્યો છે અને તમે તેનાથી છુટકારો મેળવવા માગો છો, તો આ ટોટકા ઉપાય ખૂબ જ અસરકારક છે. તેથી આ ઉપાય કરવા માટે સૌપ્રથમ કોઈ પણ મંગળવાર અથવા શનિવારે રાત્રે હનુમાન મંદિરે જાઓ. પછી ત્યાં જાઓ અને હનુમાનજીને 4 લવિંગ અને સિંદૂર અર્પણ કરો. પછી લવિંગ બાળી હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી તેનું નામ લેતા કહો કે હે બજરંગબલી, મારા દુશ્મનના અહંકારનો નાશ કરો અને તેને જ્ઞાન આપો. આ ચમત્કારિક ઉપાય કરીને તમારા દુશ્મન આપમેળે તમારા માર્ગમાંથી ખસી જશે. બીજો ચમત્કારિક ઉપાય દુશ્મનને શાંત કરવા માટે કાળા મરી અને લવિંગનો ઉપાય છે. જો કોઈ તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યું છે અથવા તમારી સફળતામાં અવરોધો ઊભા કરી રહ્યું છે, તો આ ઉપાયનો ઉપાય કરો. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ શનિવારે 7 કાળા મરી અને 4 લવિંગ લો. પછી તેને તમારા માથા પર 7 વાર ફેરવો અને એક ચોકડી પર જાઓ અને તેને 4 અલગ અલગ દિશામાં ફેંકી દો. આ પછી પાછા ફર્યા વિના ઘરે પાછા આવો. આ યુક્તિ દુશ્મનને નબળી પાડશે અને તેના નકારાત્મક પ્રયાસો નિષ્ફળ જશે. ત્રીજો ચમત્કારિક ઉપાય દુશ્મનને પરેશાન કરવા માટે લવિંગનો ઉપયોગ છે. જો કોઈ તમને સતત નુકસાન પહોંચાડી રહ્યું છે અને તમને તેની ક્રૂરતાથી બચવાનો કોઈ રસ્તો નથી મળી રહ્યો, તો આ મંત્રનો ઉપયોગ કરો. આ ઉપાય કરવા માટે શનિવારે રાત્રે 7 લવિંગ લો અને તેમને સરસવના તેલમાં બોળીને કાળા કપડામાં બાંધો. આ પછી દુશ્મનનું નામ લઈને આ પોટલીને પીપળાના ઝાડના મૂળમાં દાટી દો. આ ઉપાય કરતી વખતે ધ્યાનમાં રાખો કે કોઈ તમને જુએ નહીં.
તમારે આ ઉપાય ગુપ્ત રીતે કરવાનો છે. આમ કરવાથી દુશ્મનની શક્તિ નબળી પડી જશે અને તે તમારી સામે કંઈ કરી શકશે નહીં. ચોથો ચમત્કારિક ઉપાય નોકરીમાં દુશ્મનોથી બચવા માટે લવિંગનો યુક્તિ છે. જો તમારા કાર્યસ્થળ પર કોઈ તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરી રહ્યું હોય તો આ યુક્તિ અજમાવી જુઓ. આ ઉપાય કરવા માટે મંગળવારે હનુમાન મંદિરે જાઓ, પછી હનુમાનજીની સામે 5 લવિંગ મૂકો અને પછી તેમને ધૂપ અને દીવો બતાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ પછી આ લવિંગને તમારી બેગ, પર્સ અથવા ખિસ્સામાં રાખો. આ ઉપાય કરવાથી દુશ્મન તમારી વિરુદ્ધ કાવતરું ઘડી શકશે નહીં, દુશ્મન નબળો પડી જશે. પાંચમો ચમત્કારિક ઉપાય દુશ્મનના મનને મૂંઝવણમાં મૂકવા માટે લવિંગનો ઉપાય છે. જો કોઈ દુશ્મન તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યો હોય તો આ ઉપાય અપનાવો. આ ઉપાય અપનાવવા માટે પહેલા એક લીંબુ લો અને તેના પર 4 લવિંગ ચોંટાડો. પછી તમારા જમણા હાથમાં લીંબુ લો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. ત્યારબાદ આ લીંબુને દુશ્મનના ઘરની બહાર અથવા રસ્તા પર ફેંકી દો. આ ઉપાય દુશ્મનના મનને મૂંઝવણમાં મૂકશે અને તે તમારી વિરુદ્ધ કોઈ ખોટી યોજના બનાવી શકશે નહીં. છઠ્ઠો ચમત્કારિક ઉપાય કોર્ટ કેસ જીતવા માટે લવિંગનો ઉપાય છે. જો કોઈ દુશ્મન તમને કાનૂની બાબતોમાં ફસાવી રહ્યો છે તો આ ઉપાય અપનાવો. આ ઉપાય કરવા માટે 5 લવિંગ લો અને મંગળવારે હનુમાન મંદિરમાં જાઓ. પછી મંદિરમાં ગયા પછી લવિંગને ભગવાન હનુમાનના ચરણોમાં મૂકો, પ્રાર્થના કરો અને પછી આ લવિંગ તમારી પાસે રાખો અને જ્યારે પણ તમે કોર્ટમાં જાઓ ત્યારે તેને તમારા ખિસ્સામાં રાખો. આ ચમત્કારિક ઉપાય તમારી જીત સુનિશ્ચિત કરશે. સાતમો ચમત્કારિક ઉપાય દુશ્મનની નકારાત્મક ઉર્જાથી બચવા માટે લવિંગ અને કપૂરનો ઉપાય છે. જો તમને લાગે છે કે કોઈ તમારા પર ખરાબ નજર નાખી રહ્યું છે અથવા તમારી વિરુદ્ધ નકારાત્મક શક્તિઓનો ઉપયોગ કરી રહ્યું છે તો ઉપાય કરો. આ ઉપાય કરવા માટે તમારા ઘરમાં અથવા તમારા કાર્યસ્થળ પર કોઈ પણ મંગળવાર અને શનિવારે કપૂર અને 3 લવિંગ બાળો. પછી તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો, આખા ઘરને બતાવો. આનાથી ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને દુશ્મનની ખરાબ નજરનો પ્રભાવ સમાપ્ત થશે. ભક્તો, તમે ઉપાય તો જાણ્યો જ હશે. હવે તમે લવિંગનો પ્રયોગ કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે જાણો છો. જે ઉપાય કરતી વખતે તમારે ધ્યાનમાં રાખવાની જરૂર છે, જેમ કે ભક્તો, સૌપ્રથમ યોગ્ય સમય પસંદ કરવાનો છે. લવિંગ ટોટકા મોટા ભાગે મંગળવાર અને શનિવારે કરવામાં આવે છે.
બીજું, ગુપ્તતા જાળવી રાખવી. ભક્તો, આ ઉપાયો કર્યા પછી કોઈને કહેશો નહીં. ત્રીજું છે શ્રદ્ધા અને શ્રદ્ધા રાખવી. ઉપાય કરતી વખતે આત્મવિશ્વાસ અને શ્રદ્ધા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચોથું છે શુદ્ધતા જાળવી. ઉપાય કરતા પહેલા સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પાંચમો છે નકારાત્મક ઈરાદાઓથી દૂર રહેવું. આ ઉપાયોને દુરુપયોગ કરીને કોઈ નિર્દોષ વ્યક્તિને નુકસાન ન પહોંચાડો. ભક્તો, લવિંગનો ઉપયોગ દુશ્મનોનો નાશ કરવા, અવરોધો દૂર કરવા અને સફળતા પ્રાપ્ત કરવા માટે થઈ શકે છે. તંત્રશાસ્ત્રમાં દર્શાવેલા ઉપાયોમાં અદ્ભુત શક્તિ છે અને જો યોગ્ય રીતે કરવામાં આવે તો તે ચોક્કસ પરિણામ આપે છે. જો તમને કોઈ દુશ્મન સતત પરેશાન કરી રહ્યો છે તો તમારા હેતુ અનુસાર આમાંથી કોઈ પણ એક ઉપાય કરો અને નકારાત્મક શક્તિઓથી મુક્તિ મેળવો. જો તમે લવિંગનો આ યુક્તિઓ પૂર્ણ ભક્તિ અને યોગ્ય વિધિઓ સાથે કરશો તો ચોક્કસ તમારા દુશ્મનોનો પરાજય થશે અને તમે તમારા જીવનમાં શાંતિ અને સફળતા મેળવી શકશો. ભક્તો, લવિંગના આ શક્તિશાળી ઉપાયો અપનાવીને તમે તમારા શત્રુઓ પર વિજય મેળવી શકો છો અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકો છો. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો. વિડીયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.